D N T V, a leading local news channel of Vadodara.
સુરતના તડકેશ્વર ગામની હદમાં એક બંધ બોડીના કન્ટેનરમાં લઈ જવાતા દારૂના જથ્થાને સુરત જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો હતો. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બુટલેગરો દારૂની હેરાફેરી માટે સક્રિય બન્યા છે. દારૂનો જથ્થો એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે અવનવા કિમિયાઓ કરી રહ્યા છે, ત્યારે બુટલેગરોના તમામ કિમિયાઓને નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે. તેવા સમયે સુરત જિલ્લા એલસીબીએ તડકેશ્વર ગામની હદમાં આવેલા ટોલ પ્લાઝા નજીકથી બંધ બોડીના કન્ટેનરમાંથી તેવા સમયે સુરત જિલ્લા એલસીબીએ તડકેશ્વર ગામની હદમાં આવેલ ટોલ પ્લાઝા નજીકથી બંધ બોડીના કન્ટેનરમાંથી વિદેશી દારૂનો જથ્થો લઈ જવાતો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે દારૂના જથ્થા તથા કન્ટેનર સાથે રૂપિયા બત્રીસ પોઈન્ટ ચાલીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કન્ટેનર ચાલકની ધરપકડ કરી હતી.